વોકલ ફોર લોકલના મંત્ર સાથે પાલનપુર ખાતે મંત્રી પ્રવીણભાઈ માળીએ પ્રાદેશિક સરસ મેળાનું ઉદ્ઘાટન કર્યું. આત્મનિર્ભર ભારત કાર્યક્રમમાં ઉપસ્થિત પાલનપુરના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેસા, ભગવાનદાસ પટેલ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ દરજી, કાંતિભાઈ ત્રિવેદી, શહેર પ્રમુખ તરુણભાઈ મોદી, મહામંત્રી જબ્બરસિંહ રાજપૂત, રાજુભાઈ ત્રિવેદી, અરવિંદભાઈ તુવર, કિશોરભાઈ રાવ, ઇન્દુબેન જોશી, ભાજપના આગેવાનો, કાર્યકર્તા ભાઈ બહેનો મોટી સંખ્યામાં સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવો અને આત્મનિર્ભર બનો તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી. ધાનેરામાં આવેલા મધુસૂદન વિલા સોસાયટીમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ધાનેરા શહેર ભાજપ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ચીજવસ્તુઓ, સ્વદેશી ચીજવસ્તુઓને અપનાવવા માટે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. અને આગામી સમયમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે ધાનેરા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની બોડી અને ધાનેરાનો સારો વિકાસ થાય તેવા આપણે સૌ પ્રયત્નો કરીએ તેવું ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલે જણાવ્યું હતું.
Gujarat સરકાર દ્વારા અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પ્રાદેશિક સરસ મેળાનું આયોજન આજે પાલનપુર ખાતે થયું છે. માન્ય નરેન્દ્રભાઈની જે નેમ છે કે બહેનોની આજીવિકામાં વધારો થાય તેના ઉદ્દેશ સાથે જે બહેનો પોતાની રીતે જે વસ્તુઓ બનાવે છે તેનું વેચાણ કેન્દ્ર બની શકે, લોકો વચ્ચે એ મૂકી શકે એના માટે પ્રદર્શન કરવામાં આજે આવ્યું છે. આ સરસ મેળાની અંદર પંચાવનથી વધુ સ્ટોલો અને આખા રાજ્યની અંદરથી અલગ અલગ બહેનો પોતાની જે પ્રાકૃતિક રીતે અને પોતે જે જાતે જે વસ્તુઓ બનાવે છે એનું વેચાણ સ્ટોલ અહીં આપવામાં આવે છે. ખૂબ સારું આયોજન રાજ્ય સરકાર દ્વારા થયું છે અને બહેનો પણ ખૂબ ખૂબ છે. માન્ય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ બહેનોને આજીવિકામાં વધારો થાય તે ઉદ્દેશ સાથે રાજ્ય સરકાર આગળ વધી રહી છે. આજે આ તારીખ બેથી લઈ અને અગિયાર તારીખ નવેમ્બર સુધી આ મેળો ચાલવાનો છે. હું બનાસકાંઠાના તમામ લોકોને અને ગુજરાતના તમામ લોકોને જે બહેનો પ્રત્યે સજાગ છે, બહેનોની આજીવિકામાં વધારો કરવા માગતા હોય એ વોકલ ફોર લોકલના નારાને આગળ વધારવા માટે આ મેળાની અંદર આવવું જોઈએ એવી વિનંતી કરું છું.